અંકલેશ્વર અર્બન હેલ્થ સેન્ટર ખાતે આગામી 8મી ડિસેમ્બરના રોજ યોજાનાર પોલિયો અભિયાનને અનુલક્ષીને આશા વર્કર, આંગણવાડી બહેનો અને નર્સિંગ સ્ટાફને પોલિયો રસીકરણ અંગે તાલીમ આપવામાં આવી. તારીખ 8મી ડિસેમ્બરના રોજ પોલિયો રસીકરણ અભિયાન દ્વારા 5 વર્ષના બાળકો માટે પોલિયોની રસીના 2 ટીપા પીવડાવી પોલિયોથી સુરક્ષિત કરવામાં આવનાર છે. ત્યારે અંકલેશ્વર તાલુકા આરોગ્ય વિભાગ દ્વારા આગામી 8મી ડિસેમ્બરના રોજ પોલિયો રસીકરણ અંતર્ગત તાલીમ આપવામાં આવી રહી છે. જે અનુસંધાને અંકલેશ્વરની ગોયા બજાર ખાતે આવેલ અર્બન હેલ્થ સેન્ટર દ્વારા પોલિયો અંગેની તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું.
કાજલ પટેલ છે. આજ રોજ અર્બન હેલ્થ સેન્ટરમાં અમને પોલિયોની ટ્રેનિંગ આપવામાં આવી. તેમાં પોલિયોમાં 0થી 5 વર્ષના બાળકોને પોલિયો કેવી રીતે પીવડાવવું, તેનું માર્કિંગ કેવી રીતે કરવું અને પોલિયોની રસી કેવી રીતે વપરાય એ અમને આજે ટ્રેનિંગમાં સમજણ.
અર્બન હેલ્થ સેન્ટરના મેડિકલ ઓફિસર ડોક્ટર વૈશાલી રૂપાપરા દ્વારા પોલિયો અભિયાનની કામગીરીમાં જોડાયેલ આશા વર્કર, આંગણવાડી બહેનો અને નર્સિંગ સ્ટાફને પોલિયો કેવી રીતે પીવડાવવું, ટેલિસિટી કેવી રીતે ભરવી, બાળકોને માર્કિંગ કેવી રીતે કરવું વગેરેની તાલીમ આપવામાં આવી હતી. આ તાલીમ વર્ગમાં આશા વર્કરો, આંગણવાડીની બહેનો અને નર્સિંગ સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો.
આ અર્બન મેડિકલ ઓફિસર, અંકલેશ્વર ગોયા બજાર. સરકારશ્રી દ્વારા 8 ડિસેમ્બર 2024ના રોજ એસએનઆઈડી પોલિયોનું આયોજન કરવામાં આવેલ છે. આજ રોજ તારીખ 30 નવેમ્બર 2024ના રોજ અંકલેશ્વર તાલુકામાં તમામ પીએચસી તેમજ અર્બન મેડિકલ સેન્ટરમાં તમામ આશા વર્કર અને આંગણવાડી વર્કરોનું પોલિયોની ટ્રેનિંગ રાખવામાં આવેલ છે. તેમાં પોલિયો કેવી રીતના પીવડાવવો, પોલિયોની ટેલીશીટ કેવી રીતના ભરવી, બાળકને કેવી રીતના સમજાવીને પોલિયોથી રક્ષિત કરવા એ તમામ ટ્રેનિંગ આપવામાં આવેલ છે. અંકલેશ્વર તાલુકામાં ગ્રામ્ય તેમજ શહેરી વિસ્તારમાં કુલ 255 બૂથનું આયોજન કરવામાં આવેલ છે. આ તમામ બૂથમાં 8 ડિસેમ્બર 2024ના રોજ આપને એક નમ્ર અપીલ છે કે 8/12/2024ના રોજ આપના નજીકના પોલિયોના બૂથ પર બાળકને લઈ જાઓ અને 0થી 5 વર્ષના તમામ બાળકોને પોલિયોની રસી અપાવી બાળકોને પોલિયોના રોગથી રક્ષિત કરવા આપ સૌને નમ્ર અપીલ છે.
તો આગામી 8મી ડિસેમ્બર પોલિયો રસીકરણ અભિયાનના અનુલક્ષીને અંકલેશ્વર તાલુકા આરોગ્ય વિભાગ અને અર્બન હેલ્થ સેન્ટર દ્વારા ગ્રામ્ય અને શહેરી વિસ્તારમાં કુલ 255 જેટલા બૂથો ઊભા કરવાનું આયોજન કરવામાં આવ્યું છે.